હર હર મહાદેવ. તમારા બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધા મજામાં? તમને બધાની શીતળા સાતમ ને સાતમ આઠમની શુભકામનાઓ.
શુભકામના. હે
શું કામ તૈયાર છે?
તૈયાર, આજે તહેવાર છે તો તૈયાર થઈને બેઠા છીએ.
વરસાદ આવે એટલે કઈ જવાનો તો ઈચ્છા છે નહીં. તો ચલો, મમ્મી અત્યારે રાયતું બનાવે છે, તો રાયતું બનાવી નાખ્યું છે, તો આપણે પૂછીએ હું છે, હું હું નાખીને બનાવ્યું છે. તો ચલો આપણે દાદાને સવાલ પૂછવાનો છે, દાદાને સવાલ પૂછીએ.
ગુડ મોર્નિંગ મહાદેવ. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે સાતમ, શીતળા સાતમ. તો હું થઈ ગઈ છું રેડી અને આ સાડી મારા ભાઈએ આપી છે, મયુરભાઈએ. તો રક્ષાબંધનની ગિફ્ટ છે જે મારે મુકાણી નથી, તો આજે મેં પહેરી જ લીધી છે. ઘણા ટાઈમ પછી આજે બી સાડી પહેરીશ કાની.
હમ
અને આજે તો વરસાદ બહુ જ આવે છે એટલે કંઈ બહાર તો કંઈ નીકળવાનું જ નથી. અને શીતળામાએ પગે લાગવા જવું છે તોય નથી જવાતું, એમાં તો ફરવા તો ક્યાં જઈએ.
અમારા અંશભાઈ તો જે અત્યારે હુતા છે. અંશુ મારા દીકો, જાગો બેટા જાગો, જો વરસાદ બહુ આવે છે. હે ગટુ, હા ગટુ દીકરો પણ બોલ્યો હું તો ચાલ રજા છે એટલે હું આનું તારે હે જાગવું છે? હે હેઠે જવું છે? હે ગોલું. અંશભાઈ તો હુતા છે. જો એ વરસાદ આવે છે ભાઈ, ધબ દબાવીને, પવન બહુ છે.
તો પાણી ગરમ કરવાનું ન હોય એટલે અંશભાઈ કહે છે મને પાણી ઠંડુ લાગે, મારે નથી નાવું નથી નાવું એમ કરે છે. તો વરસાદ તમને બતાવીએ કેવો વરસાદ આવે છે.
તો તમે જોઈ શકો છો વરસાદ આજ તો બગડાછટી બોલાવે છે સવાર સવારમાં, એક રસ થઈ ગયું છે બધું. ના મઘા નક્ષત્ર આવે છે અત્યારે વરસાદ. મારી હાથમ આઠમ બગાડવા ફરવા જવા છે નહીં હાથમ આઠમમાં. મારે તો હજી નાવાનું બાકી છે, તો ચલો હું નાહી લઉં, પછી નાસ્તો કરવા જઈએ અને તમને મળીએ. મહાદેવ, તમારા બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધા મજામાં? તમને બધાની શીતળા સાતમ ને સાતમ આઠમની શુભકામનાઓ.
શુભકામના.
બરોબર. તો જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, તૈયારી થઈ ગયા છે અને મેડમ જો તૈયાર થઈને જાય છે. ટાટા, સીધ જાવ છો
શીતળામાએ પગે લાગવા.
શીતળામાં પગે હારો હાલો પગે લાગતા હો, પછી નાસ્તો બાસ્તો કરી લઈએ. આજ તો સવાર દીનો વરસાદ ચાલુ જ છે. આજ તો ક્યાંય ફરવાય નહીં જવાય ને, ઘરે મજા આપણે મંજીરા વગાડશું બધા ભેગા થાય.
સાડી પહેરી છે,
બરાબર. હમ હા, ઘણા ટાઈમે પછી આજ મેડમે સાડી પહેરી છે.
આ મારા ભાઈએ આપી છે.
મયુરભાઈ રક્ષાબંધનની ગિફ્ટ છે.
હમ એવું સારું સારું. હું બોલ તું, હું સીધ જાશો ક્યાં? અહીંયા પગે લાગવા શીતળામાં ન્યા? સારું સારું, જઈ આવો. ચલો.
તમારે ન થાવ?
ના, મારે નથી થવું વરસાદનું, મારે તો જવાનું છે મેલડીમાં. એ બધી નાસ્તો બાસ્તો કરીને વરસાદ મોડો પડશે પછી જઈશ, બરાબર.
એક દવાની
મેડમ તો તૈયાર બૈયાર થઈને બેહી ગયા છે. કેમ, શું કામ તૈયાર છે?
હે તૈયાર, આજે તહેવાર છે તો તૈયાર થઈને બેઠા છીએ.
વરસાદ આવે એટલે કઈ જવાનો તો ઈચ્છા છે નહીં, બરોબર ને?
ના, આમથી મને તો ક્યાંય નથી જવું તમ તારે.
ના, હમણાં તો કેતી ને જાવું છે બહાર.
એ તો વરસાદમાં જવું હતું, વરસાદ રહી જાય પછી.
વરસાદમાં થોડું બહાર જવાય, વરસાદમાં શરદી ઉતરા થઈ જાય. આ એકની તો કાલ જો દવા લઈને આવ્યા કાંસો, પછી બધાની દવા તો કેમ મેળ આવે, બધા માંદા પડી જાય વરસાદનું. અત્યારે વરસાદ રહી ગયો છે તો હું એક બાર આંટો મારતો આવું. ચલો
મહાદેવ.
મહાદેવ. તો અત્યારે વરસાદ રહી ગયો છે તો કીધું હાલો હું એક બાર આંટો મારી આવું. મેં આજે રવિવાર છે તો રવિવાર છે તો આજ મેલડીમાં એ જતો હું આંટો મારતો આવું. અને જો બપોર પછી વરસાદ ન આવે તો કાંઈક બહાર ફરવા જાશું. તો બી બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો તો અત્યારે હું એક બાર આંટો મારતો આવું, પછી મળું તમને. તો આપણે આવી ગયા છીએ મેલડીમાના મંદિરે, પણ આજ તો અહીંયા મેળા જેવું છે. તમે જુઓ, ફૂલ પબ્લિક છે અને રવિવાર છે એટલે તો પબ્લિક હોય જ તે. તો ચલો હવે આપણે દર્શન કરી લીધા છે ને હવે નીકળીએ ઘરે. તો ચલો મમ્મી અત્યારે રાયતું બનાવે છે, તો રાયતું બનાવી નાખ્યું છે. તો આપણે પૂછીએ હું છે, હું હું નાખીને બનાવ્યું છે. હા બાજી, હું નાખીને બનાવ્યું છે?
દહીં, પછી કાકડી અને કેળા, ખાંડ અને રાઈ વાટી નાખી.
દહીં, પછી કાકડી, કેળા, ખાંડ, રાઈ હા હા.
અને આ દૂધીનું બનાવ્યું, એમાં મીઠું, મરચું, ધાણા જીરું
એ અમારા મા
મેં કીધું કઈ છે નહીં ને.
અને દહીં અને દૂધી, બે રાયતા બનાવ્યા છે.
આ રાયતું છે ને અમારા માડી કે મારે ખાવું છે દૂધીનું, એની હાટું રાયતું દૂધીનું બનાવ્યું અને આ રાયતું અમારા બધા હાટું બનાવ્યું.
લે શાકનો ફોટો પાડે એની માં બનાવે.
તો હાતમ આઠમની ભાઈ છઠ ને દી બધું રાંધવું હોય અને હાતમ ને દી બધું ટાઢું ખાવાનું.
જો તમારે પીવું.
એટલે આજ તો ટાઢું બધું, આજ તો રસોઈ વાળાને બધાને શાંતિ હોય એટલે જો મોબાઈલ લઈને હવા દીના બેહી ગયા છે કામકાજ કરીને.
કઈ હવારદીના નહીં હો, કામકાજ કરીને બેઠા છીએ.
આ તો કહું તો શું, કામકાજ કરીને જ તેને.
અને કઈ એ હાવ નવરાય નથી, ઘડી કુલો ખાવું છે ને ઘડી કુલું ખાવું, ઓલું લાવી દો, ઓલું લાવી દો.
કોણ કે ઓલું ખાવું છે ને ઓલું ખાવું છે?
તમે
અમે તો કાંઈ નથી કહેતા. કાન શું દાદા તે બેઠા છે અત્યારે. ચાલો હવે અત્યારે હમણાં સાડા બાર થયા છે, હવે હમણાં જમવા બેઠશું. મારી જામ ત્યાં માટા મારે છે નવરા નવરા.
વાળી એમ કે ફોટા પાડે ફોટા પાડે. તો ચલો હવે અત્યારે અમે બધા જમવા બેસી ગયા છીએ. તો હવે ચલો કાલે શું શું આ લોકોએ બનાવ્યું જોઈએ. કાલે હું શું બનાવ્યું હતું?
ભીંડાનું શાક, થેપલા, રાયતું બનાવ્યું અત્યારે, અને બાકી કોરો નાસ્તો, કેમ કે આપણે બહુ ટાઢું ખાતા નથી એટલે.
હમ હા, એ વાત સાચી. હું ટાણું
અને રાતે પાણીપુરી છે એટલે ચણા, પલાળ્યા, બટેકા.
ભાખરી બનાવી.
અને હા, માને ભાખરી ખાવી હતી એટલે ભાખરી બનાવી.
હા, માં કે મારી હાટું થેપલા ન બનાવતા, એટલે માં
અને પછી રાતે છે ને આ કશું ટાઢું.
માં કે મારી હાટું થેપલા ન બનાવતા એટલે કીધું ભાખરી બનાવતા.
એક ટક ખાઈએ.
તો એમની હાટું ભાખરી બનાવી. તો દાદા ખાય છે, માએ રાયતું ખાય છે, મારા મમ્મી તે શાક બનાવ્યું છે ભીંડાનું, લસણિયું છે, થેપલા છે, ભાખરી છે, બે જાતના રાયતા છે, દૂધીનું છે.
બે જાતના રાયતા બનાવ્યા છે. એક દૂધીનું રાયતું બનાવ્યું છે અને કેળાનું રાયતું બનાવ્યું છે. અને આ બધું જે ટાઢું છે,
હા, ટાઢું. હા બોલો ને ટાઢું.
આ બધું ટાઢું છે અત્યારે, એ અત્યારે એક જ ટાઈમ અમે ખાઈએ છીએ, કેમ કે રાતે પછી અમે પાણીપુરી ને એવું અલગ અલગ નાસ્તા જેવું બનાવ્યું હોય એ ખાઈએ.
એક જ ટાઈમ ખાવાનું ને. હા, તો આપણે એક ટાઈમ જ દર વર્ષે ખાઈએ છીએ ને. હમ હાલે તો શું બોલીશ? શું
હું લાલ દવાખાનામાં ગયો.
ક્યારે?
દવાખાનામાં.
કાલે? એ કોણ લઈ ગયું તું?
તમે.
હું લઈ ગયો હતો. હા, શરદી થઈ ગઈ હતી ને. હમ એટલે હું શું થઈ ગયું હતું?
ગળામાં ફેર થતી હતી.
શું ખાધું હતું શરદી થઈ ગઈ?
એ શું ખાધું?
બરફ અને ચોકલેટ.
હા, તો પછી નડે જ તે ને. હા, તો ચલો અત્યારે જમવાનું થઈ ગયું છે, તમે બધા જમી લઈએ, જમીન પછી તમને મળીએ. હર હર મહાદેવ.
મારે તો કેવા.
તો અમે બધા અત્યારે જમી લીધું છે. હંસભાઈ હજી જમે છે, દાદાએ જમી લીધું છે, બાએ જમી લીધું, આપણે બાએ જમી લીધું. તો ચલો આપણે દાદાને સવાલ પૂછવાનો છે, દાદાને સવાલ પૂછીએ.
ગોળ હારો હતો.
હે દાદા, આમ નાના હતા ત્યારે હાથમ આઠમ કરવા આવતા તુરખા, તો અત્યારે મેળો થાય કે હજી નથી થતો? હવે
મેળો હું બહુ નથી થતો પહેલાં જેવો નહીં.
નથી થતો ને હવે? નહીં ને?
ત્યાં રાણપણની તાબૂત તુરખાની ઓલે પાળિયાદની હાથમ આઠમ અને તુરખાની આ હાથમ આઠમ થાતી.
હા,
પાળિયાદની પાળિયાદનો ઓલે થતો
મેળો
મેળો અને તુરખાની હાથમ આઠમ એ ત્રણ વખણાતી. ઠેઠ મુંબઈ કામે જતા, નાથી ખેડૂત નાથી કડિયા કામ ઉયા આવતા. એક મહિનો અહીંયા જ્યાં અહીં થાન હોય તુરખા પાળિયાદ એ બધા રહે અને આખો મહિનો કાઢે.
હવે તો નહીં થતું હોય ને?
રાણપણનો તાબુ પાળિયાદની માંડવીને તુરખાની હાથમાં છે.
હવે એવું નહીં. આ પાળિયાદની માંડવી તુરખાની હાથમ આઠમ એ ત્રણ વખણાતા.
રાણપરના મુસલમાન નહીં, આ તાબૂત બહુ હારો હતો.
હવે તો ગાવાનું આવી ગયું, નકર તો આખો મહિનો છોડ્યો ગા ગા જ કરતી.
અમે દર વખતે સાતમ આઠમમાં જતા, ચોથ ને પાંચમ થાય,
રાતે
મુસલમાન ને મરી જાય ને તમ ન રોવે ખૂટે,
અને પછી છે ને ત્યાં રોકાતા અઠવાડિયું.
રાતે દીએ
તો સાતમ આઠમનો એ મસ્ત મેળો થાય, બધી રાઈડો આવતી ને બધું એવું થતું.
થાય ને તમ બહુ રોવે.
એ બધો પરબ બધા વ્યાઈ ગયા ઘણા ખરા.
રીંગો પહેલાં ખબર હોય તો રીંગો આવતી આમ નાખવાની, તો એવું બધું આવતું, ઘણું આવતું.
ના રાણપુર બહાર જ આમ
ત્યારે સાતમ આઠમ કરવાની મજા આવતી, બધા જતા હોય, કાકા ને બાપુજી બધા છોકરા, લગભગ વીસ પંદર સત્તર જણા બધા ભેગા થતા ને બધા રહેતા ત્યાં અઠવાડિયું.
આપણે કઈ કોઈ ક્યાંય જોવાઈ ગયા પાળિયા ક્યાંય આ હા કેમ કેમ ભાઈ હું તો હવે કઈ બારી જીતી તો
અને હવે તો આ શહેરમાં આવી ગયા એટલે પછી એવું તો એ બધું ખાલી આટો બાટો ફરવા બરવા ને એવું રીતે જઈએ, આટો મારવા જઈએ અને ફરવા જઈએ ને એના માટે જઈએ.
હા જાવ તો શિવાલયની ટકરભાઈના પૂજન બધે દર્શન કરી આવું, ભજીયા દાણા નાખ્યા પારેવાન કઈ કે દાણા નાખ્યા, ખોટું
તો ચલો હવે અત્યારે હુઈ જાઉં, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે તો હવે
આ ગિફ્ટ
કહેવું
હુઈ જઈએ.
માંગે, આ ગિફ્ટ માંગે.
ચલો બાય મેં હવે અત્યારે હવે જો પાંચક વાગે વરસાદ રહે તો કંઈક બહાર જાશું, નકર ઘરે પાછો આરામ કરશું.
ગાવાનું નહીં. ઘરે બેસી સરા.
ચલો બાય. તો અમે અત્યારે આવી ગયા છીએ ઝાંઝરિયા, કેમ કે વરસાદ રહી ગયો હતો, ઝરમર ઝરમર આવતો હતો, પણ તોય નીકળી ગયા હતા. અહીંયા આવ્યા હતા તો કાંઈ છે નહીં, વરસાદ છાંટા હતા એ બંધ થઈ ગયા. તો અમે અત્યારે હવે આવી ગયા છીએ ઝાંઝરિયા. અંશુ અમારે ભાઈ વેન કર્યું તો બહાર જવું છે, બહાર જવું છે કાનનું. તો ચલો હવે અત્યારે દર્શન કરી લઈએ.
પપ્પા મારે
હમ મેડમ હા બોલ, હું
મંદિરે પછી બહુ તળાવ,
હું બોલ લે, હા હું બોલ.
મંદિરે બહુ તળાવ.
મંદિરેથી બોર તળાવ. હા તો સારું, હાલો પેલા મંદિરે દર્શન કરી લઈએ, પછી ઘડી કાંઈ બેઠશું, બરાબર?
હમ
અહીં દર્શન કરી લઈએ ને પછી ઘડીક બેઠશું, પછી સી જવું છે બોર તળાવ.
જાશે. બહુ.
હા તો સારું, ચલો તો પછી નીકળશું બોર તળાવ. તો ચલો અત્યારે દર્શન કરી લઈએ. તો ચલો હવે અત્યારે અમે દર્શન કરી લીધા છે ને હવે નીકળીએ છીએ, કેમ કે ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે, છાંટા છાંટા થઈ ગયા છે એટલે.
હા, છાટા છાટા ચાલુ થઈ ગયા છે.
અમે છે ને અમે છે ને કા જાય છે કહું?
સો કા
બોર તળાવ.
હા તો ચલો બોર તળાવ. હાલો તો ચલો અત્યારે જવું છે ને મેડમ,
હો, બોર તળાવ જી આંટો મારીએ. ત્યાં ગળદી તો હશે, પણ હવે અંશ વેન કરે છે તો એક આંટો મરાઈને પાછા.
તો આંટો મારતા આવીએ. તો ચલો હવે અત્યારે નીકળીએ.
મહાદેવ.
તો અમે અત્યારે આવી ગયા પાછા ઘરે. ઘરે આવીને હું પાછો બહાર ગયો હતો, આ બેને ઉતારીને તો હું તો જો પલ્લી ગયો. ટ્રાફિક બહુ હતું, ટોપ થ્રી વાળા રોડે ખોદેલો હતો એક સાઈડનો રોડ, તો બે સાઈડ જામ થઈ ગયું હતું, તો અડધી કલાક તો ત્યાં હલવાઈ ગયા, એમાં જર્મન જર્મનમાં પલ્લી ગયા. અને આ મેડમે તો પલ્લી ગયા હતા. ચલો હવે તો નાસ્તો કે ભૂખ લાગી છે, કીધું બહાર તો કાંઈ અત્યારે મળે નહીં,
મળે તો ખરી, પણ આપણે ગરમ વસ્તુ ખાતા નથી.
ટ્રાફિક બહુ. હા ગરમ વસ્તુ, હા તો બરોબર, પણ ટ્રાફિક એટલું હોય એટલે મજા ન આવે.
પણ પણ આપણે ગરમ વસ્તુ ખાતા જ નથી ને.
હમ તો કીધું નાસ્તો કરી લે. તો ચલો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. તો બાએ નાસ્તો કરે છે, અંશાએ નાસ્તો કરે છે.
બાય નાસ્તો કરે છે.
એ પોતે
હા, જો આ સિંગ છે, અમે સિંગ કહીએ, કોક માંડવી કે કોક ખોખા કે. આ મારા મેડમ છે ને ખોખા કે. શું કહો તમે?
ખોખા.
ખોખા કે, કોક ઓળો કે.
મમ્મી,
તો તમે કોમેન્ટ કરીને કહેજો તમે શું કહો છો આને.
પપ્પા મને તો કહો, પપ્પા મને તો ને સિંગ હે ખોખા કહેવાય.
હા, તું શું કે? સિંગ કહેવાય ને?
હા,
સારું, તો સિંગ કહેવાય. તો ચલો અત્યારે નાસ્તો કરી લઈને પછી મળીએ. તો ચલો અત્યારે જમવાનું થઈ ગયું છે ને, આજ તો કાંઈ બનાવવાનું હોય નહીં, બપોર ટાઢું કાંઈ ખાવાની ઈચ્છા મને થાય નહીં, તો પાણીપુરીનો પ્રોગ્રામ છે. તો ચલો પાણીપુરી ખાવાની છે.
આજ પાણીપુરી ખાવાની.
હાલો તો પાણીપુરી ખાઈ લઈએ. દાદા એ ઓલા પણ બેઠા છે પાણીપુરી ખાવા, કે બીજું કાંઈ ખાવું નથી, પાણીપુરી જ ખાવી છે.
લ્યો.
તો કીધું ચલો પાણીપુરી ખાઈ લઈએ.
તમે જાઓ.
તો ચલો ખાઈને પછી મળીએ.
બધા.
આ
તો જમી લીધું છે હવે બધાએ અને કામય થઈ ગયું છે અને બહાર પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. બહાર જવું હતું પણ હવે કાંઈ જવાય નહીં, તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો એટલે. અને અંશભાઈને બોરતળાવ જવાનું હતું, તો આપણે બોરતળાવ તો કાંઈ ગયા નથી, કેમ કે પાછા આવ્યા, કારણ કે વરસાદ આવી ગયો હતો એટલે.
કા
તો ચલો હવે આ બ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ. તો આ બ્લોગને અહીંયા એન્ડ આપીએ છીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કહેજો, અને આજની સાતમ તમારી કેવી રહી એ જરા કોમેન્ટ કરીને કહેજો. અને વરસાદ તો ચાલુ જ હતો, તમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો ને કેવો વરસાદ હતો એ જરા કોમેન્ટ કરીને કહી દેજો. તો ચલો મળીએ નવા બ્લોગમાં. તો હર હર મહાદેવ, ચલો બાય.
મહાદેવ.
માર કે.